જય માતાજી, જય દ્વારકાધીશ. મિત્રો, સ્વાગત છે તમારું મારા ફરી નવા બ્લોગની અંદર. તો આજે આપણે બ્લોગ રાત્રે ચાલુ કર્યો છે. મિત્રો, તમે જાણો જ છો કે 2 દિવસથી ઠંડી ખૂબ જ વધી રહી છે, અતિશય ઠંડી પડી રહી છે. મિત્રો, આપણે તો આપણા ઘરમાં છીએ, તો શું હાલત થતી હશે જે બોર્ડર ઉપર આપણી રક્ષા કરે છે આપણા જવાનો. કાલે છે 26 જાન્યુઆરી. તો મિત્રો, કોમેન્ટમાં જય હિન્દ લખી દેજો. અને મિત્રો, જોઈ શકો છો, આપણે અત્યારે આવી ગયા છે બહાર અને જોઈ શકો છો, મારા મિત્રો બધા અહીંયા તાપણું કરીને બેઠા છે. ચાલો જઈએ એમની જોડે ને થોડી મજા કરીએ. તો આરે અમારા મિત્રો બધા તાપ કરીને બેઠા છે, જોઈ શકો છો.
હેલો ગાઈસ, ફ્રી ફાયર રમવી?
ફ્રી ફાયર નહીં રમવી.
ફોલો કરી દીધો.
આ ભાઈને ફોલો કરી દેજો બધા, અકાઉન્ટ બધા. જો આ ભાઈ 500ની નોટનો તાપ કરે છે. અમારા મિત્રો બધા અમીર છે. મિત્રો, ઠંડી એટલી પડી રહી છે કે અમારા મિત્રો બધા પૈસાથી તાપ કરે છે, જોઈ શકો છો. 500 500ની નોટોથી લોકો મિત્રો અમારા તાપ કરી રહ્યા છે.
ડાલો ડાલો, બીચો બીચ ડાલો.
જો મિત્રો, 500ની નોટનું તાપણું.
જોયું ના હોય તો જોઈ લેજો.
અમારા સાહિલભાઈ, ખૂબ ઠંડી લાગે છે, એમને સ્વેટર પહેરી લીધું છે. જો મિત્રો, અમારા ગામમાં ટાવરમાં લાઇટ થાય છે.
રિપેરિંગ થઈ જાય.
મિત્રો, તમે પણ ડીએનજી પહેરતા હશો તો જો ડીએનજી લીધા પછી આ હાલત થાય છે ભાઈ, જોઈ શકો છો. આ ભાઈએ ડીએનજી પહેર્યું છે.
હવે હવે.
જો મિત્રો, ડીએનજી સેટવાની આ હાલત થાય છે, એટલે આપણે આવું સાદું પહેરી લેવાનું, બહુ ડીએનજીનો શોખ નહીં રાખવાનો.
જુઓ ખાલી તમે.
સારું હાલ. ખાધું ને?
હેરસ્ટાઈલ બતાવી દો. આ ભાઈ વન સાઈડ કપાઈ છે. જો મિત્રો, બંકો આવે છે અને ઢાઢ વાતી નહીં, આટલી ઠંડીમાં પણ વગર સ્વેટરે.
અમારા વાસમાનું પ્રખ્યાત નામ છે જેસીબી.
બરાબર.
આ છે અમારા માફિયા.
ના ભાઈ, કરની
અમારે જમરૂ ગેંગ છે, જમરૂ ગેંગ.
તો અમારા ક્રિએટરો બધા રીલ બનાવી રહ્યા છે રાત્રે, જોઈ શકો છો. ભાઈ ત્યાં ઊભો છે. તમારું ઝૂમિંગ એક નંબર હો બધા. અને એકનો મોબાઈલ અહીંયા છે, જોઈ શકો છો. આહુડા આવી ગયા. ઠંડીમાં પણ મિત્રો આ રીલ બનાવી રહ્યા છે. સરસ.
અને આ ઘાયલ હે આમાં વાહનો.
કૂતરું આવી છે અને ઠંડી નહીં લાગતી.
જા.
જો, ઠંડી તો લાગે, એક કોણ ઉપર ને એક નીચે. તો મિત્રો, કાલે છે 26 જાન્યુઆરી. તો મિત્રો, કોમેન્ટમાં જય હિન્દ, જય ભારત લખી દેજો. આજનો બ્લોગ આટલો જ, મળીએ નવા બ્લોગની અંદર.